હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે કે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. આજે લખાનામાં જન્મ લઈને,
છે. લખાનામાં જન્મ લઈ,
ઈને જે લખાનામાં જન્મ લઈને,
એ છે લખાનામાં જન્મ લઈ,
ઈને સીધો ગોકુલમાં સિંધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ સીધો ગોકુળમાં સિંધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ સીધો ગોકુળમાં સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ આખા નગરને નિંદ્રામાં નાખી,
આખા નગરને નિદ્રામાં નાખ,
આખી આખા નગરને નિંદ્રામાં નાખી,
આખા નગરને નિદ્રામાં નાખ,
આખી એ તાળા તો કંચના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ તાળા તો કંસના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
એ છે આ તાળા તો કંચના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આ તાળા તો કંસના તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
તે આ વાસ કેરી ટોપલીમાં પોઢા પ્રભુજી,
એ વાસ કેરી ટોપલીમાં પોઢા પ્રભુજી,
જી વાસ કેરી ટોપલીમાં પોઢા પ્રભુજી,
વાસ કેરી ટોપલીમાં પોઢા પ્રભુજી,
ઉજી એ વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
એ છે આ વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આ વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે
છે. આ ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
સે ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
રસે મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આ મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આ મેઘ ગગનમાં ગજાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ પાવન કરવા જમનાના પાણી.
પાવન કરવા યમુનાના પાણી.
ની પાવન કરવા યમુનાના પાણી.
પાવન કરવા યમુનાના પાણી.
અણી શ્રી કૃષ્ણ શરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ શ્રી કૃષ્ણ શરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
એ છે શ્રી કૃષ્ણ શરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે શ્રી કૃષ્ણ શરણ લંબાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
યશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
જી જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
હે યશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી.
જે માયા રૂપી કન્યા પાછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે માયા રૂપી કન્યા પછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ માયા રૂપી કન્યા પાછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આ માયા રૂપી કન્યા પછી લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
છે આ ગોવિંદનાથના દર્શન કરવા.
ગોવિંદનાથના દર્શન કરવા.
વા ગોવિંદનાથના દર્શન કરવા.
ગોવિંદનાથના દર્શન કરવા.
રવાએ નંદ બાવા ઉત્સવમાં આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ નંદ ઉત્સવમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે.
છે આનંદ બાબા ઉત્સવમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આનંદ બાબા ઉત્સવમાં આવે છે મારો વાલો ગોકુળમાં આવે.
છે આ નરસિંહ મહેતાનો સ્વામી સામળિયો.
નરસિંહ મહેતાનો સ્વામી સાંભળ્યો.
ડિયો નરસિંહ મહેતાનો સ્વામી સામળિયો.
નરસિંહ મહેતાનો સ્વામી સાંભળ્યો.
ડિયો એ રાસ રમાડવા આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
રાસ રમાડવા આવે છે મારો વાલો ગોકુળમાં આવે.
છે વાલો રાસ રમાડવા આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
વાલો રાસ રમાડવા આવે છે મારો વાલો ગોકુળમાં આવે.
છે આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
રે આવે છે રે આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.